સોમનાથ મંદિર ખાતે તારીખ 8 જાન્યુઆરીથી 11 જાન્યુઆરી સુધી સોમનાથ સ્વાભિમાન કાર્યક્રમનું ભારતીય જનતા પાર્ટી દ્વારા સુચારુ આયોજન કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં આ પ્રસંગને માણવા માટે શિવ ભક્તો સોમનાથ જઈ રહ્યા છે, ત્યારે મહેસાણા શહેર સહિત જિલ્લામાં વિવિધ પ્રાચીન શિવ મંદિરોમાં શિવ અખંડ ધૂન તેમજ મહાઆરતીના કાર્યક્રમો ભાજપના આગેવાનો, કાર્યકરો દ્વારા કરવામાં આવ્યા હતા. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે સાંજે સોમનાથ ખાતે પહોંચશે અને ઓમકાર જાપમાં ભાગ લેશે અને બીજા દિવસે શૌર્ય યાત્રામાં જોડાશે. ત્યારે આ શૌર્ય યાત્રામાં સહભાગી થવા માટે આજે મહેસાણા શહેર સહિત જિલ્લાના વિવિધ મંડળોમાંથી ખૂબ મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, કાર્યકરો અને શિવભક્તો સોમનાથ જવા રવાના થયા હતા. મહેસાણા જિલ્લા ભાજપ કાર્યાલય ખાતેથી જિલ્લા પ્રમુખ ગિરીશભાઈ રાજગોર અને મહેસાણાના ધારાસભ્ય મુકેશભાઈ પટેલ સહિતના આગેવાનોએ લીલી ઝંડી આપી બસોને પ્રસ્થાન કરાવી હતી. ત્યારે શિવભક્તોએ હર હર મહાદેવના નાદ સાથે સોમનાથ તરફ પ્રયાણ કર્યું હતું. બીજા આવા જ સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો. કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો.